બરોબર. આપણે ગોળી દવા નથી લીધી હો ત્યારની.
શું વાત કરો?
દવા લીધી જ નથી કહું. હાલો.
એક મિનિટ.
હા.
હા જીતુભાઈ બોલો, શું કહો છો?
તો કહું આપણે ત્યારે થેરાપી લીધી પછી દવા લીધી નથી ને હવે એવું લાગતું નથી દવાની જરૂર પડશે એવું.
તો કેવું રિઝલ્ટ કહેવાય?
અત્યારે 50થી 60% ખરું એમ.
અત્યારે 50થી 60% જેવું ખરું. પણ તમે જયારે થેરાપી લેવા આવ્યા હતા અને એ થેરાપી પહેલા તમારા વિચાર મારી બાબતે કેવા હતા?
હા હા. ના, એ તો બધું સારું જ હતું.
એમ નહીં, આમ કેવું હતું કે સારું થશે નહીં થશે?
તો ના, ત્યારે તો મને એવું જ હતું નહીં જ થાય એમ.
હા, હું એ જ જાણવા માંગુ છું ને.
હા, ત્યારે તમે મને પૂછ્યું ને થેરાપી આપણે થઈ ગયા પછી, તો ત્યારે મને એવું લાગતું હતું કે નહીં કાંઈ એમાં અસર થાય એવું લાગતું હતું.
હા
પછી અમે બીજે દિવસે સવારમાં ઉઠ્યો ને ત્યારથી ને આમ એકદમ બધું ચેન્જીસ આવવા માંડ્યું.
હા, તો હજી તમે વિચાર કરો કે હજી તમારા બાકીના 5 સેશન બાકી છે. હું તમને
ના, થઈ જવાનું થઈ જવાનું, પણ બધું આ એક વિચિત્ર જ કહેવાય એમ.
તો પછી હું એમ કહું છું તો તમે જીતેન્દ્રભાઈ, તો તમે હળવદ, તમે ક્યાંથી આવ્યા હતા મળવા માટે?
હા, હળવદથી.
હળવદથી આવ્યા હતા ને? તો લોકોને જાણ કરો ભાઈ.
હમ.
જો હું તો મારો પ્રયત્ન.
ના ના, હું મારે 10 પેશન્ટ તો ગણવાના જ. હમણાં હવે એ ભાઈને વાત જ કરવી છે મારે.
હમ.
હા, એ બધા લોકો પીડા છે, મારાથી બે છે એ બધા તો.
બધાને મોકલો અને બધાને કહો કે તમે શરૂઆત કરી દો, તમને બધાને રિઝલ્ટ મળવાનું છે.
પણ એમ નહીં, હું શું કહું,
હું તમે એમ હા,
આ પછી તમે મને ભેગું નહીં કરી શકો એવું લાગે મને.
અરે કઈ, અરે મારી પાસે વ્યવસ્થા છે, બબ્બે લોકોને હું સાથે કરી શકું ને એવી મારી કેપેસિટી છે.
હા તો વાંધો નહીં, નકર પછી મને શીખડાવી દ્યો તમે.
એવી ચિંતા ના કરો. હે?
પછી મને નકર શીખડાવી દ્યો, હું અહીંયા આવતો રહું.
<laughs>
એટલે આ બધા સાયકિયાટ્રિસ્ટ ને છે ને એ તો બધા હવે એવું લાગે કે આ લે ભાગું જ છે બધા.
તો એમ નહીં, અમુક લોકો મને સવાલ કરતા હતા કે સાહેબ આ બધા લોકો કરે એ બધું ખોટું. તો હવે ખોટાનો જવાબ તમારે આપવાનો છે.
હા, એકદમ ખોટું.
સાંભળો જીતેન્દ્રભાઈ, તમારા જેવા લોકોએ બોલવું પડશે, જવાબ આપવો પડશે કે કેવું પડશે કે Ankit Gohil જે કહે છે ને એ સાચું કહે છે, એક વાર નહીં 100 વાર સાચું કહે છે.
હા હા. Ankit Gohil નહીં, અંકિત ગોડ ગણવાના, અંકિત ગોડ.
<laughs>
ગોહિલ નહીં, ગોડ કઈ. હવે વગર દવાએ આ મને પેલા અશક્ય જ લાગતું હતું. મેં કીધું આ વસ્તુ બને જ નહીં એમ. પછી હવે એવું લાગે છે કે ના, શક્ય છે એમ.
કાંઈ વાંધો નહીં. અને બીજા આપણા 4-5 પેશન્ટ તો મારાથી તકલીફ વાળા છે, એ લોકોને હું જાણ કરું અને જેમ બને એમ તાત્કાલિક એને લઈ આવું અહીંયા જ અમદાવાદ.
હા, એટલે ઓલા ભાઈ તમારે જે સાથે લાવવા પડે છે ને એની બદલે ખાલી પેશન્ટને લાવો તો તમે બે જણા પેશન્ટ આવતા જાય ને એટલે એ બધાને રિકવર થતું જાય એમ.
હા, ના ના, ગોઠવી કંઈક હવે. અને મારી તો અહીંયા મારા ગામડું છે હળવદથી 20 કિલોમીટર,
હમ.
લગભગ 10 પેશન્ટ છે મારી અહીંયા ગામડામાં.
બરોબર છે.
બચાકડા પીડાય, મારાથી બે પીડાય છે એ તો.
બરોબર છે.
કાંઈ હવે તો મેં કીધું હવે અંકિત ગોહિલ નહીં, અંકિત ગોડ નામ લખવાનું એનું, હવે સરનેમ ફેરવી નાખવાની એની.
<laughs>